વડોદરા શહેરમાં પૂરની પરિસ્થિતિને પગલે નાગરિકોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો અને વિવિધ વિસ્તારોમાં કાઉન્સિલરો, નેતાઓ અને રાજકીય અગ્રણીઓ સામે વિરોધ ઉઠ્યો હતો. ત્યારે આજે વોર્ડ નંબર સોળમાં પૂરના પાણીને પગલે કરોડોનું નુકસાન નાગરિકોને પહોંચ્યું હોય, સ્થાનિક કાઉન્સિલર સ્નેહલ પટેલની રજૂઆત બાદ શાસક પક્ષના નેતા શૈલેષ પાટીલ, ભાજપના વોર્ડના બંને કાઉન્સિલરો અને અધિકારીઓની ટીમ વોર્ડ નંબર સોળમાં મુલાકાત લીધી હતી, જ્યાં નાગરિકોએ નેતાઓ અને અધિકારીઓ સમક્ષ પોતાનો રોષ ઠાલવ્યો હતો. સાથે સાથે વહેલી તકે વરસાદી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવા તેમજ કાસ ઉપર થયેલા દબાણો દૂર કરવા માંગ કરી હતી. તો બીજી તરફ નાગરિકોને પડખે રહેલા કાઉન્સિલર સ્નેહલબેન પટેલે અધિકારીઓ છેલ્લા ત્રણ વર્ષથી લોલીપોપ આપતા હોવાનું તેવા આક્ષેપો કર્યા હતા અને હજુ પણ આ કાસની કામગીરીને અધિકારીઓની લોલીપોપ જ જણાવ્યું હતું. અધિકારીઓએ બે પાર્ટમાં કાસ બનાવવાની રજૂઆત કરતા એક વખતમાં જ સંપૂર્ણ કાસનું કામ પૂર્ણ કરવાની માંગ કરી હતી.
હા પાટીલજી, આજે વિસ્તારની મુલાકાત લેવા છે, વોર્ડ નંબર સોળમાં મુલાકાત લીધી, કઈ કઈ જગ્યાએ ફરિયાદ અને શેના માટે મુલાકાત લેવામાં આવી અત્યારે?
હવે કાના હાઇટ્સની બાજુમાં સોમા તલાવ કે અંદર રિદ્ધિ સિદ્ધિ સોસાયટી છે, તેમાં લગભગ પંદરથી વીસ સોસાયટીઝનો સમાવેશ થાય છે. આ વખતે વરસાદના પાણીમાં લગભગ સાતથી આઠ ફૂટ પાણી બી હતું. કોર્પોરેશન દ્વારા વરસાદી પાઇપનો બી આયોજન એક કરેલું છે. એ નકશા બી આઠસો મીટર જેટલી પાઇપલાઇન અમે આ વખતે આયોજન કરેલું છે. લગભગ ચાર પાંચ મહિનાની અંદર આ કામ સ્ટેન્ડિંગમાં ટેન્ડરિંગ થાય અને સ્ટેન્ડિંગમાં આવીને પછી મંજૂર થઈને આ કામ અમે ચાલુ કરાવીશું, જેથી કરીને આવનારા સમયમાં વરસાદનું પાણી આ ભાગરૂપે આગળ જે ચેનલ છે એમાં ડાયવર્ટ થશે.
હા, ખાસ કરીને જે કાંસ ઉપર દબાણો થયા તેના માટે શું કહેશો?
દબાણો અમે જોઈ શકો છો કે હાઈવે પર જેટલી દબાણો હતા એ બે દિવસ પહેલાંથી આપણે તોડવાનું ચાલુ કર્યું છે.
જૂની કાંસ ઉપર જે દબાણો છે.
એપ્રોચો નાના હતા એ એપ્રોચો બી એ લોકોને કહીને પાઇપો મોટા કરી રહ્યા છે.
અહીંયાની વાત કરું, જે વિસ્તારમાં તમે મુલાકાત માટે આવ્યા છો ત્યાં આગળ પાછળના રોડ ઉપર કાંસ હતી, કાંસની ઉપર દબાણ થયેલા છે, શું કહેશો?
એ અત્યારે તમે જે કહો છો એની પર અમને વિઝિટ બાકી છે અને એ કરીશું, અને જો દબાણ હશે તો અમે નોટિસ આપીને તોડાવી દીધું.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.